દેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, સોળમો અધ્યાય ચાલે, દૈવાસુર સંપત્તિ યોગ. એમાં દૈવી સંપત્તિનો એક આગળ ગુણ છે સત્ય. સત્ય એટલે શું મિત્રો? સત્ય બે પ્રકારના, એક વ્યવહારુ સત્ય અને બીજું સનાતન સત્ય. આપણા શાસ્ત્રોમાં, વેદોમાં કહ્યું છે કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. એ શું કહેવા માંગે છે? બ્રહ્મ સત્ય, આત્મા, બ્રહ્મ એટલે આત્મા એ સત્ય છે. સત્ય એને કહેવાય કે જેની બિગિનિંગ નથી, જેનો એન્ડ નથી, જે કાયમ માટેનું સત્ય છે, પરમેનન્ટ સત્ય છે, જે હતું છે ને રહેશે. એટલે કહ્યું બ્રહ્મ સત્ય જગત મિથ્યા. સત્ય, વ્યવહારુ સત્ય જે જોઈએ છે આપણે, એટલે તો મહાભારતના યુદ્ધમાં જ્યારે નરોવા કુંજરવા યુધિષ્ઠિર પાસે બોલાવવા માટે કૃષ્ણ ભગવાન ગયા ત્યારે કહ્યું હતું કૃષ્ણ ભગવાને કે તમે જેને સત્ય માનો છો કે હું નરોવા કુંજરવા જ બોલીશ, અસ્વસ્થામાં હાથી મરાય એવું નહીં બોલું, ત્યારે ભગવાન બોલેલા કે તમે જે સત્યને માનો છો ને એ સત્ય એ તો ધાર્મિક સત્ય છે, વ્યવહારુ સત્ય છે, આ વ્યવહારનું સત્ય છે. શાશ્વત અને સનાતન સત્ય જે છે એને ઓળખવાની જરૂર છે. વ્યવહારુ સત્યથી બિયોન્ડ ઉપરનું જે સત્ય છે એ સ્પિરિચ્યુઅલ ટ્રુથ એટલે સનાતન સત્ય, આધ્યાત્મિક સત્ય. આધ્યાત્મિક સત્ય વ્યવહારુ સત્યની પૂંછડી પકડી રાખવાથી મિત્રો કશું નહીં વરે. સનાતન સત્ય એટલે હું ખાસ કહું છું, માનો કે કોઈ સત્ય સાપેક્ષ વસ્તુ છે, કોઈ છોકરીની પાછળ ગુંડાઓ પડ્યા હોય એને પકડવા માટે, અને તમે ઊભા છો, ત્યાંથી છોકરી ભાગી, તમને ખબર છે કે છોકરીની પાછળ ગુંડાઓ પડ્યા, ગુંડા પૂછે કે તમને કે કઈ બાજુ ગઈ, છોકરી ગઈ છે ડાબી બાજુ, ત્યાં સત્યનું પૂંછડું પકડી રહો. ભગવાન કે વ્યવહારુ સત્ય, વ્યવહારુ સત્ય એ પરમેનન્ટ સત્ય નથી, એ તો તને ખાડામાં નાખશે કોઈ દિવસ. ત્યાં વ્યવહારનું પૂંછડું પકડો કે ડાબી બાજુ છોકરી ગઈ અને તમે એમ કહો જૂઠું ના બોલવું અને ડાબી બાજુ તમે બતાવો, એને અનુમોદના કરી, ડાબી બાજુ, ડાબી બાજુ ગુંડાઓ ગયા, છોકરીને પકડી લીધી, દુર્વ્યવહાર કર્યો, એનું ખૂન કરી નાખ્યું. સાહેબ, તમે અનુમોદના કરી, સત્યનું પૂંછડું પકડી રહ્યા. જે સત્યનું પૂંછડું પકડી રહેવાથી, જે સત્યના પૂંછડાની પાછળ, જે સત્યના પડદાની પાછળ અસત્ય અધર્મ છુપાયેલો હોય, એ સત્ય સત્ય નથી પણ પરમ અસત્ય છે સાહેબ. તે વખતે આપણે વ્યવહારુ સત્યને છોડી દેવું પડે અને જૂઠું બોલવું પડે કે છોકરી જમણી બાજુ ગઈ છે. કેમ? તો કે આપણો ઇન્ટેન્સ ભાવ શું છે? છોકરીનો જીવ બચાવવો. આપણા ભાવની અંદર એવું હોય આપણો ભાવ, કુદરત કે અમે ભાવ જોઈએ, ઇન્ટેન્સ જોઈએ છે. તારું બહારનું જે સત્ય છે ને, વ્યવહારુ સત્ય, એની કોઈ કિંમત નથી. પણ જે અસત્ય બોલવાથી, અસત્ય બોલવાથી પણ જો બીજા માણસને સુખ થતું હોય, તારા અસત્ય બોલવાથી બીજા માણસને સુખ મળતું હોય, બીજા માણસનું ભલું થતું હોય, તો એ અસત્ય પરમ સત્ય બની જાય છે. અને જે સત્ય બોલવાથી બીજા માણસને દુઃખ પહોંચતું હોય, જે સત્ય બોલવાથી સત્ય, કોઈ માણસ અપંગ છે યાર, હેન્ડીક્રાફ્ટ છે, અપંગ છે, એના હાથ નથી, પગ નથી, વિકલાંગ છે, ત્યાં સત્ય બોલવા જશો તો પેલાને દુઃખ થશે સાહેબ. કોઈને પગ ના હોય એને લંગડો એવું ના કહેવાય સાહેબ, એના દિલને ઠેસ પહોંચે. ત્યાં સત્યનું પૂછડું પગ ના, હું તો સત્ય બોલું, એ માણસ લંગડો છે એટલે હું તો લંગડો જ કહીશ, ના ચાલે કુદરત કે. તો સત્ય ભલે બોલું છું, વ્યવહારુ સત્ય, પણ તારા બોલવાથી એ માણસના હૃદયની અંદર તારા શબ્દનો ઘા વાગે છે, અને જે ઘા વાગે છે એને દુઃખ થાય છે, હજાર ગણું દુઃખ અમારે તને રિટર્ન આપવું પડશે. તેને તે તેને લંગડો કહ્યો ને, આવતા ભવે અમારે તને લંગડો બનાવવો પડશે. એક ભવમાં નહીં, અનેક ભવમાં લંગડો બનાવવો પડશે. The world is eco, અમે પડઘા સ્વરૂપ છીએ. તો કોઈને સહેજ પણ રઈના દાણા જેટલું દુઃખ પહોંચાડીશ, પહાડ જેટલું દુઃખ અમે તને રિટર્ન કરીશું. અને રઈના દાણા જેટલું સુખ આપીશ, પહાડ જેટલું સુખ અમે તને રિટર્ન કરીશું. આ લો ઓફ નેચર, કુદરતનો સનાતન સિદ્ધાંત છે મિત્રો. પરમ સત્ય જો હોય તો એ આત્મા છે. બ્રહ્મ સત્ય જગત મિથ્યા. જગત જગતના બધા સુખો, બધી અવસ્થાઓ ટેમ્પરરી ટેમ્પરરી છે. આપણા ઘરમાં છોકરા છોકરીનું લગ્ન હોય, એક વર્ષથી રમેણે ચડીએ યાર, બધા ઓર્ડરો આલીએ, એટલો આનંદ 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 આનંદ, મજા હોય, ખુશી હોય સાહેબ. જેવું લગ્ન પૂરું થાય ને એ બધો આનંદ, બધી ખુશી જતી રહે. લગ્ન પૂરું થઈ ગયું. છ મહિના પહેલાથી જે આનંદ ને ખુશી લઈને ફરતા હતા એ કાયમ નથી ટક્યું. કારણ જેવું લગ્ન પૂરું થયું, એ અવસ્થા, એ સંજોગનો વિયોગ થયો, એની સાથે તમારો આનંદ પણ ખલાસ થઈ ગયો. સંજોગોની સાથે અવસ્થાઓમાં જે સુખ ભૂસાઈ જતું હોય એવા ટેમ્પરરી સુખને શું કરવાનું? મનુષ્ય અવતાર મળ્યો છે તો શાશ્વત સનાતન જે સત્ય છે એ આત્માને ઓળખી, આત્માની અંદર જે સુખ છે, પોતાના સ્વનું સુખ છે, એ સાહેબ આવા લગ્નના સુખ જેવું નથી, ટેમ્પરરી સુખ નથી, એ તો પરમેનન્ટ સુખ છે, અનંતકાળ સુધી રહેવાવાળું સુખ છે. તો આપણે પરમેનન્ટ સુખની પાછળ પડીએ. ટેમ્પરરી સુખ ભોગવવામાં વાંધો નથી, પણ એની આસક્તિ ક્યારેય ના રાખીએ, એની એનો મોહ ક્યારેય ના રાખીએ. મોહ અને આસક્તિ તો અંદર જે સત્ય છે, આત્મા એ સનાતન શાશ્વત સત્ય છે, એનો મોહ રાખીએ, એના પરમેનન્ટ સુખનો મોહ રાખીએ, એ શાશ્વત અને સનાતન સુખ મેળવવાનો મોહ રાખીશું તો કુદરત એક દિવસ એ શાશ્વત સનાતન સુખ મને તમને ભેગું કરવું પડશે. મિત્રો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.